નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા હળવદ ત્રણ હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા મોરબી ચાર હજાર એકસો વીસ રૂપિયાથી સાત ચાર હજાર સાતસો રૂપિયા બોટાદ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા સસદણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા ગોંડલ ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા પાકાનેર બે હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર સાતસો નેવું રૂપિયા जेतपुर 2731 सात सौ एकस रुपया चार हज़ार नौ सौ रुपया खांभा चार हज़ार नौ सौ रुपया थी पाँच हज़ार बसो रुपया ऊंचा चार हज़ार बसो रुपया सात हज़ार तरस सौ पचास रुपया थराद चार हज़ार पाँच सौ रुपया चार हज़ार सात सौ अगिय रुपया जामनगर तरह हज़ार पाँच सौ रुपया चार हज़ार आठ सौ नेव रुपया રાધનપુર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા રાપર ચાર હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા માંડલ ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર આઠસો નેવું રૂપિયા ભાવનગર ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર એકસો એકાવન રૂપિયા અમરેલી ત્રણ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર બસો સિત્તેર રૂપિયા સાવરકુંડલા ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા બાબરા ચાર હજાર બસો સાઠ રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા જૂનાગઢ ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા રાજુલા ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવો આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી દરરોજના તાજા જીરુના ભાવની માહિતી તમને મળતી રહે તે માટે ચેનલને ખાસ